બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં જૈન મિત્ર મંડળ સંઘ દ્વારા વિશાળ પુસ્તક મેળો યોજાયો હતો. લગભગ દસ હજારથી પણ વધુ પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાલનપુર શહેરના ગઠામણ ગેટ વિસ્તારમાં આવેલા જૈન ઉપાશ્રય ખાતે ત્રણ દિવસીય પુસ્તક મેળાનું આયોજન કરાયું હતું. આ પુસ્તક મેળાનું આયોજન પરમ પૂજ્ય પન્યાસ રાજદર્શન વિજયજી મહારાજના પ્રેરણાથી તથા પરમ પૂજ્ય નિર્મલ પુણ્ય નિધાન આચાર્ય દેવના તથા રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજના શિષ્ય રત્ન આશીર્વાદથી જૈન મિત્ર મંડળ સંઘ દ્વારા કરાયું હતું. આ મેળામાં લગભગ દસ હજાર પુસ્તકોનું વિતરણ થયા થયું છે અને ખાસ વાત એ છે કે અહીં જો કોઈ પુસ્તકની કિંમત એક હજાર રૂપિયા હોય તો માત્ર પચાસ રૂપિયામાં ઉપલબ્ધ કરવામાં આવશે. આ પહેલનો મુખ્ય હેતુ લોકોમાં વાંચન પ્રત્યેનો શોખ વધારવાનો અને પુસ્તક સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો છે. ત્રણ દિવસ સુધી ચાલનારા આ મેળામાં વિવિધ વિષયોના પુસ્તકો ખૂબ જ ઓછી કિંમતે પ્રજાને ઉપલબ્ધ થશે. પાલનપુરમાં જ્ઞાન પ્રેમીઓ અને પુસ્તક પ્રેમીઓ માટે આ મેળો અનોખો અવસર સાબિત થયો છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પાલનપુર શહેરના ગઠામણ ગેટ વિસ્તારમાં આવેલા જૈન મિત્ર મંડળ ગ્રુપ દ્વારા એક પુસ્તક મેળાનું આયોજન કરેલું છે.
કે દર વર્ષે પૂજ્ય ગુરુ ભગવંતોના ચાતુર્માસ કરાવવા, ચાતુર્માસ દરમિયાન એમના દ્વારા જે જ્ઞાનની અને દર્શનની આરાધના થાય એ કરવી અને કરાવવી, આ એનો મુખ્ય હેતુ છે. ચાલુ સાલે પરમ પૂજ્ય આચાર્ય ભગવત રત્નચંદ્ર રત્નચંદ્ર સુરીશ્વર મહારાજ સાહેબના શિષ્ય રત્ન પરમ પૂજ્ય પન્યાસ પ્રવર રાજદર્શન વિજયજી મહારાજ સાહેબ અહીંયા પધારેલા. જ્યારથી અહીંયા પધાર્યા છે ત્યારથી એમની એક આવગી શૈલીથી વ્યાખ્યાનની એવી સરવણી વસાઈ વહાવી છે કે અમારા સૌના દિલ ભરાઈ ગયા. એટલું પિસ્તાળીસ આગમ ઉપર આધારિત એટલા સુંદર પ્રવચનો આપ્યા છે. સૌ જૈન લોકો અહીંયા આવતા અજૈન લોકો પણ એનાથી ખૂબ તૃપ્ત થયા છે. એમનાથી એટલાથી સંતોષ ન થયો, એમને એવું વિચાર્યું કે આ મારી વાણી પ્રભુની વાણી, તે તો મીડિયા છે પોતે, પણ પ્રભુની વાણી પાલનપુર નહીં, પાલનપુર સિવાયના શહેરોમાં જૈનોમાં નહીં, અજૈનો પણ જો વહેતી થાય તો લોકો ધર્મને પામે, પોતાના જીવનને સારું બનાવે. એ લક્ષ્ય સાથે એમણે એક આયોજન પુસ્તક મેળાનું કર્યું. એમના જિંદગીમાં પહેરેલું આ કર્યું, પુસ્તક મેળાનું આયોજન કર્યું. એ પુસ્તક મેળાનું આયોજન આપણે નીચે દ્રશ્ય જોયું છે, એના ફોટા તમે લીધા છે. એ પુસ્તક મેળાના આયોજનનો ઉદ્દેશ એમને જે વ્યાખ્યાનો આપ્યા અમને જૈનોને, એ એમનાથી ખૂબ ભાવપૂર્વક આપ્યા, અમે ખૂબ ધરાઈ ગયા. પણ છતાં એમને એમ લાગ્યું કે આટલું અપૂરતું છે, આ વાત જગતની, પરમાત્માની વાત જગતના ચોકમાં મૂકવી છે. એટલે એમણે આ પુસ્તક મેળાનું આયોજન કર્યું. આ ધાર્મિક પુસ્તકો છે, એમાં પરમાત્માની બધી જ વાતો લખી છે, સંસ્કારોની વાતો લખી છે, કેટલાક ચિંતનોની વાતો પણ લખી છે, જે દ્વારા જે લોકો આ પુસ્તકો લઈ જાય એને સમજીને વાંચીને પોતાના જીવનનો ઉદ્ધાર કરી શકે એવા સદભાવથી આ કામ કર્યું છે. અને કર્યા પછી જે ભાવ ગણતરી હતી કે આમાં આવું રિઝલ્ટ મળશે, એના કરતાં સો ગણું રિઝલ્ટ મળ્યું છે.
પુસ્તકો અમે જે લાયા ત્રણ દિવસ માટે, એ ત્રણ દિવસ માટેના પુસ્તકો પહેલા દિવસે ખલાસ થઈ ગયા. હાલ ચાલુ છે, પુસ્તકો આવ્યા જાય છે, અપાયા જાય છે અને સો સો પુસ્તક, સાઠ સાઠ પુસ્તક, પચાસ પચાસ પુસ્તક એક એક માણસ લઈ જાય છે.
મેળો કરવાનું આયોજન જો વિચાર્યું હોય તો એની પાછળનો હેતુ એ છે કે શ્રી જૈન સંઘનો એક શુભ સંદેશ લોકો સુધી પહોંચે. બીજા નંબરની અંદર કે દર દિવાળીએ આપણા ત્યાં ઘર સાફ કરવામાં આવે ત્યારે સૌથી પહેલાં પુસ્તકનો જ ભોગ લેવાય અને એ વખતે અમારા જેવા જીવોનું કાળજું કપાઈ જાય કે પુસ્તકો કેમ એની આટલી બધી ઉપેક્ષા થાય એમ. એટલે લોકોને એક એવો સંદેશો પહોંચાડવો છે કે વર્તમાન યુગ જે રીતે ઢળી રહ્યો છે અને બહારની આકર્ષક દુનિયાની અંદર ખેંચાઈ રહ્યો છે, એવા સમયની અંદર પણ પુસ્તક કેટલું બધું ઉપયોગી બને છે.